નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે યમન પાસે બોટ દુર્ઘટના, અડસઠ મોત, અનેક લાપતા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, યમનના દરિયાકાંઠાના વિસ્તારમાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં એક બોટ પલટી જતા અડસઠ આફ્રિકન પ્રવાસીઓના મોત થયા છે. તો આ દુર્ઘટનામાં ચુમ્મોતેર લોકો હજુ પણ લાપતા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે બાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે, તો ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશનના જણાવ્યા અનુસાર બોટમાં કુલ એકસો ચોપન પ્રવાસીઓ સવાર હતા. વધુ જણાવી દઈએ કે આ ઘટના બાદ મૃતદેહો દરિયા કિનારે મળી આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.